ગુજરાતમાં navratri નો ઉત્સવ એકદમ રંગીન માહોલમાં ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે પંચમી navratri ના દિવસે kalol ની વિવિધ society ઓ અને શેરીઓમાં ખેલૈયાઓ મનમૂકી ગરબે ઝૂમ્યા હતા. kalol ની મિલકામદાર society ના સભ્યોએ પણ ગરબાની રમઝટ બોલાવી હતી, જ્યાં દરેક વ્યક્તિ મનોરંજન અને ભક્તિના ભાવમાં રંગાયા હતા.
અમારા માટે આ માતાજીનું એટલું મહત્વ છે કે એવું કહેવાય કે છે કે અમારી society ની અંદર જે બી માતાજીના દંડવતની બાધા રાખે છે એની પૂરી થાય છે, થાય છે ને થાય છે. મિલકામદારના ચોકવાળી એટલે કે હાજરા હજુર માતાજી છે કે એનો પરચો મને પોતાને મળેલો છે કે મારો બાબો જ્યારે એક વિદેશમાં ગયો ત્યારે એનું કશું જ કોઈ પોતાનું સ્ટેટસ નહોતું, પણ ગઈ સાલ અમે આરતી લીધી. કોઈ સાલ અમે આરતી નથી લેતા, ગઈ સાલ લીધી ને આ સાલ એનું કામ પતી ગયું.